Audio Jungle.
So hey friends, welcome to our channel. મારું નામ છે માન્યા.
મારું નામ છે મોનિકા.
તમે કહેતા હશો કે આટલા બધા દિવસથી તમે લોકો શું કરતા હતા? અમે બધું બધા હિન્દીના મૂકતા હતા, અમે બધા ટ્રાવેલિંગમાં બધે જતા હતા એટલા માટે. તો આજે અમે તમારા માટે આટલા દિવસથી નહોતા લાવતા એટલા માટે આ વખતે અમે બહુ જ સારી વસ્તુ લાવ્યા છે.
અને અમે બહુ જ વિચાર્યું અને પછી અમને એવું થયું કે હવે અમે આમાં ગુજરાતી સિરિયલ્સનું શૂટિંગ કરીએ, મતલબ ગુજરાતી એક્ટ કરીએ જે તમને જોવા ગમે છે.
Comedy act, કોમેડી વિડીયોઝ મીન્સ હે ને.
તો આજે અમારો ફર્સ્ટ એક્ટ કયો થવાનો છે માન્યા?
આ વખતે મારું નામ છે મોહિની, મીન્સ સિરિયલમાં
મારું નામ છે જીગી. કેવું ગોડા જેવું નામ છે, જીગી. મેં નામ બદલી દીધું, જીગી બેન થઈ ગયું મારું નામ, જીગી બેન.
એક્ટમાં દેવાનું. જો આમાં છે ને હું બનવાની છું મોહિની સાડીવાળી.
અને હું બનવાની છું જીગી કસ્ટમર.
હા, તો હવે ચલો બિના બક બકથી હવે અમે સ્ટાર્ટ કરીએ શૂટિંગ. અચ્છા, કોણ છે?
હા, મોહિની બેન સાડીવાળા છો?
હા, એમની જ સ્ટોરી છે.
અમે સાડી જોવા માટે આવ્યા છીએ બેન. આ બંધ કરી દઉં?
ઓકે, કરવું જ પડશે, અમારી ચોરી થઈ જશે.
એટીટ્યુડ વાળા લાગે છે. હું કઈ પાછી. હવે બેન, સાડી બતાવો ને, તમારી જોડે કેવી કેવી સાડીઓ છે? મને છે ને મારા બાજુવાળી કીધું તું કે આ બેન હે ને બહુ મસ્ત સાડી, બહુ મસ્ત સાડી લાયા છે, પણ ભાવ હારો કરજો તો જ હું લેવાની હું, ને કે મેં લેવાની.
હા, બે જાઓ. હા, બે જાઓ, બે જાઓ. હા, આ જો બનારસી સાડી એકદમ પહેરશો લગનમાં તો ઝાકમ જોર,
પેલા સાડી તો સીધી બતાવો બેન. તમે તો મને અહીંયા જાણે ગોદ ભરાઈને બેહાડી હોય એમ બેહાડી દીધી છે.
ઝાકમ જોર જેવી સાડી છે, ઝાકમ જોર.
મહોતા જેવી સાડી ન કશો જાકમ જોડ સાડી છે.
આ જો, આ જો, આમ પહેરશો કેવી લાગશો સાડી પહેરીને આમ
કેટલા રૂપિયા છે આના? ગાર્ડન જેવી, બગીચામાં ફરતી હોય ને એવી. ના ગમી મને આ સાડી. 5 રૂપિયા ના આલું આના, 5 રૂપિયા ના આલું હું આના.
લગનમાં જશો ને તો તમને જ.
બીજી સાડી બતાવ ને કે હું તો આ હેડી હમણાં સમજો જ છું.
હા, જો
આમાં બેસણા નહીં જવાનું બેન, મૂકી જ દેજો.
એક નંબર સાડી, એક નંબર, એક નંબર પહેરશો તો હિરોઈન, હિરોઈન,
બેસણા જેવી સાડી છે, મારે લગ્નમાં પહેરીને જવાનું છે. મને કામવાળી સમજશે કોક. મેલ દો, મેલ દો, આ સાડી તમારી નહીં જોઈતી આવી કામવાળી જેવી.
હિરોઈન જેવી હિરોઈન.
કામવાળી જેવી સાડી સન કે છે હિરોઈન જેવું.
આ હા હા, આ તો તમને પાક્કું ગમશે.
ઓહો, કાળી ચૌદસે પહેરવાની સાડી છે.
જો આ, જો આનો પલ્લુ,
પલ્લુ બતાવો તો આનો. આ સાડી બેન ઊંધી પહેરાઈ છે. તમને સાડી પહેરાવતા તો આવડતું નહીં.
આ બરાબર. આ તમે બોલો, બધાનો ભાવ છેલ્લે કહીશ તમે બેયને.
આ મને થોડી સારી લાગી પણ આ લગ્નમાં પહેરવા જેવી નહીં.
અરે તમને બતાવશું નથી.
હવે સાઈડમાં મેલો હેડો.
જો અમારે ત્યાં બહુ બધી સાડીઓ હોય.
તો બીજી સાડી બતાવો ફટોફટ, મારે મોડું થાય છે ઘેર, મારે છે ને કામ બધું કરવાનું છે, મારે ઘેર જમવાનું બનાવવાનું છે, જલ્દી કરો.
બધાનો છેલ્લે ભાવ તમને કહીશ. આ જો, એક નંબર સાડી.
બેન, આમાં મને ગરમી લાગશે.
આ જો ને,
ઉનાળામાં તમે આવી સાડી વેચો છો, તમને શરમ આવે છે?
પહેરશો તો શું લાગશે? વાહ!
ચાદરું પહેર્યું હોય એવું લાગશે, બીજું શું લાગશે?
તમે છેલ્લે ભાવ કહી શકો, તમને બધો લેવાનું મન થશે.
હા, એટલે એવું થોડી કે ભાવ તમે સારો કહેશો તો અમે કચરો ઉઠાઈ લઈશું.
હા, જુઓ, લગનમાં પહેરવાની સ્પેશિયલ સાડી.
ઓહો હો હો, સારી છે આ સાડી તો.
આ એકદમ જોર ઝાકમ જોર લાગશે લગનમાં.
હા, જકમ જોર છે.
દુલ્હન તમારા આગળ પાછી પડશે
ઓહો, ના, મારે લગ્ન નહીં કરવાના, એવા દુલ્હન નહીં બની જાઉં, પણ સારી છે સાડી. કેટલા ભાવ છે આનો?
એવું છે. આ બધું છેલ્લે પહેરીને કહું છું, બરાબર?
મને અત્યારે આનો ભાવ કહો, મને બીજી કોઈ સાડી ગમી નહીં.
બધું પહેરીને કહું.
મહોતા જેવી સાડીઓ છે તમારી, આ એક સારી લાગી એ કહો.
ભાઈ,
કો બેન, જલ્દી ભાવ કહો, પણ મોડું થાય છે, ઘેર જમવાનું બનાવવાનું છે.
આ બધી સાડીઓ જે છે, શું ભાવ કહો?
મને આ વાળી સાડી બહુ ગમી.
હા, બધું કહું છું, બધું કહું છું. બે બે બે
ભાવ કહી દો હેડો મને, હું બેંક લઈને આવીશું.
જો એવું.
એ બતાવશો જ ને, બેસણા જેવી સાડી છે.
જો, આનો ભાવ છે 500 રૂપિયા છે ને, એકદમ ઝાકમ જોર.
200 રૂપિયાની સાડી ના કહે 500 રૂપિયા.
અમારા ત્યાં બધું આ બધું ફેબ્રિક જુઓ તમે, ખાલી ફેબ્રિક જુઓ.
શું જોવું ફેબ્રિક નો ચાટું ફેબ્રિક ના બહુ
તમને આવું તમને બહાર દુકાનમાં નહીં મળે, અહીંયા જ મળે તમને.
તો ના જ બોલાવે આવું. પોતા કરવા જેવી સાડી છે.
આ અહીંયા તમને મળી જશે, બીજા શોરૂમમાં નહીં મળે આવી સાડી.
મરી જશે બહુ, મરી જશે ત્યારે પહેરવાની સાડી છે.
આ જો,
ગાર્ડન છે, બગીચો લઈને ફરતી હોવ એવું લાગે.
લગનમાં જશો તો તમને બધા પાલક હંપરી નમશે.
આ પાલક પરી તો નહીં સમજે, મને હરિયાળી સમજ છે. ક્યાં ક્યાંથી ગાર્ડન આવી ગયું અહીંયા, છોડ ઉગવા લાગ્યા. મેં તમને કીધું એ સાડી બતાવો ને બેન, બહુ લપ નહીં કરવી મારે.
આ જો, ઝાકમ જો, આ તમે લઈ જ લો, બહુ સારી સાડી.
હું ગઈડી નહીં થઈ ગઈ બેન, હજી હું જવાન છું.
આનો ભાવ, ઓલાનો ભાવ છે ને, આનો 700 રૂપિયા.
પોતા કરવાની સાડીઓને 700 રૂપિયા કહે છે.
આ 750 નો છે. અરે જો, આનું કાપડ એનું જો.
હું ગઈડી નહીં બેન, તમે આ સાડી ગઈડ્યાઓને બતાવજો, મન નહીં.
આ તમને શિયાળામાં બહુ, તમે ગયડા જ થઈ ગયા ને, 40 વર્ષના લાગો.
તમે બહુ સારા લાગો છો, 20 વર્ષના ગઈડા જેવું કલેક્શન છે તમારું.
પોતાની જાતને હિરોઈન સમજો છો?
ના નહીં, ના જોયું હોય તો આખા ગામનો ભાવ બતાવો છે.
છો નહીં.
હા,
આ જો, આ એકદમ જોરદાર, 1000 રૂપિયાની છે.
આ ભાવ કહો કેટલા માલશો હેડો. મોઢું ધો તમારું જઈને જાઓ.
હમણાં અમારે ત્યાં લેવી હોય તો ના, અહીંયા તો આટલો જ ભાવ મળશે, 1 રૂપિયો ઓછો.
મને આનો ભાવ કોણ તમે કેટલા માલશો છેલ્લે?
આનો ભાવ છે 1500 રૂપિયા, 15.
1500 કોઈ ના હાલે આના.
તમારે લેવી હોય તો લો ભાઈ.
અમારે લેવાની છે એટલે જ કહું છું, છેલ્લો ભાવ રાખો તમારો નહીં મારો નહીં.
છેલ્લો છેલ્લો ભાવ 1000 રૂપિયા.
ના ભાઈ, 1000 રૂપિયામાં નહીં મળે, મારે 600 રૂપિયામાં જોઈએ.
1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા લેવી હોય તો કહો.
હમણાં 1000 રૂપિયા છે, તમે 1200 પહોંચી ગયા, એવું ના ચાલે બેન.
આ જો ખાલી એનું ફેબ્રિક જો તમે, આમ ફેબ્રિક જો, આવું કોઈ તમને
આવો બાર ઓલા માર્કેટમાં મળી જશે, અમારે નહીં જોઈતું આવું.
આનું ખાલી ફેબ્રિક જુઓ તમે, આ તમને બહાર ક્યાંય નહીં મળે. આખું ઓલ ઇન્ડિયામાં
આગળ ઓલા બેન જોડે આ સાડી જોઈ 500 માલતી હતી એ મને.
ઓલ ઇન વન સાડી છે, ઓલ
500 માલતી હતી આ સાડી મને.
1000 રૂપિયાની સાડી છે.
500 માલવી હોય તો બોલો.
મને પોતે 800 રૂપિયા પડી છે.
500 માલવું હોય તો બોલો, નકર હું પોલીસ કેસ કરે તમારા પર. આ બેન વધારે લૂંટે છે.
તમારું નહીં, મારું નહીં, 800 રૂપિયા.
500 એટલે 500.
તમારું નહીં, મારું નહીં, 600 રૂપિયા.
તમારું નહીં, મારું નહીં, 500 રૂપિયા. હા ચલો, 510 રૂપિયા આલ દે ઉપર.
600 રૂપિયા જોઈએ.
10 રૂપિયા ઉપર આલ દે. તમારી છોકરીને ખવડાવજો, ચોકલેટ લાઈન ખવડાવજો, નકર તમે તો કઈ ખવડાવે એવા લાગતા નહીં, ચીકણા ખાઓ.
હવે અત્યારે 100 રૂપિયા તમારી કોથળી ના છે, એવી કોથળી.
કોથળી નહીં જોઈતી, હું હાથમાં લઈ જાય.
હા, હેડો, હું મારા શોરૂમ થી કોથળી લઈને આવું છું.
હું આ લઈને હેડી હેડો. મને આલો 510 માં હેડો. 510 માં આલો મને. કાગળિયા 2 રૂપિયાની થેલી નો કસા અમારે બહુ મોંઘી 50 રૂપિયાની થેલી છે.
આ જો 100 રૂપિયાનો તમને બ્લાઉઝ આવ્યું.
ગાંડ સમજો મને, ગાંડી.
શું કહો ભાઈ?
આ સાડીનો બ્લાઉઝ આ સાડીમાં આલે છે.
તો એ સાડી લઈ લો,
તાર 100 રૂપિયાનો બ્લાઉઝ અમારે નહીં જોઈતો બેન. અમને આ સાડી ગમી એટલે સાડી 510 માં આલવી હોય તો બોલો.
પણ અમારે ત્યાં ઓફર ચાલે, તમે ના લેવા.
મને નહીં જોઈતી ઓફર, પણ આવું શું દેશી ગયડા જેવો બ્લાઉઝ લેવાનો.
હાલ
એ વારીને આલજો હરખી. હા નહીં તો આવ જેમ તેમ ના વારીને આલશો બેન.
તમારે 100 રૂપિયા વધારે આવ્યા હોય તો બોલો, ઇસ્ત્રી કરીને આલે.
હું મારી ઘેર ઇસ્ત્રી છે, હું મારા ઘેર જઈને ઇસ્ત્રી ના કરું. તમારે 100 રૂપિયા આલું એમ કરતા તમને 510 મારે આલવાના છો. હું પેલા ગણી લઉં, વધારે આલી દઉં તો.
તણી તારા ગામની કરે.
500 ની તો છે નહીં ને 500 લો.
1500 ની સાડી,
તમને લેવી શકો, હું એમને એમ લઈને જાઉં. જો 10 રૂપિયા વધારે તો નહીં આવી ગયા ને, ગણ લેજો.
1500. 10 રૂપિયા વધારે આવી ગયા તો મારે નોકરી ના કરી
10 રૂપિયા નહીં આવે ને વધારે, જોઈ લેજો. હો,
નહીં આયા.
અને બીજી વાર આવીએ ને એવો ભાવ કરાય તો બીજી વાર કોઈ આવે તમારે ઘેર દેવા અહીંયા. હા નહીં તો સમજો છો શું તો બાજુવાળીને જઈને કહેવાની છું.
તણી તો આખા ગામની કરે.
આ બેનના કોઈ એવું છે નહીં.
1500 ની સાડી
લે હેડા, હું જાઉં છું હવે.
જાવના બુન 15
હારો સ્ટોક લાવજો એટલે આવીએ. અને ભાવ હે ને હરખો ભાવ કરો.
આ લઈ જાવ લો.
2 રૂપિયાની સાડી 5 રૂપિયા કે હે. હું તો આ હેડી.
1500 ની સાડી તો 500માં લઈ ગયા ને તણી કરે આ ગામની. આ જુઓ, 10 રૂપિયા વધારે આવ્યા છે. આપણે એમ ઈમાનદાર જેવા છીએ પણ તોય રાખી દઈએ. ચલો, હવે આજનું અમારું ઊભા રહો 2 સેકન્ડ, ઓલા બેનને તો બોલાવી દઉં.
ફ્રેન્ડ્સ, હવે તમે જોયો અમારો એક્ટ, તમને કેવો લાગ્યો? અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને તમે વિચારતા હશો કે હમણાં માન્યા કહેતી હતી ઓલા બેનને બોલાવીને આવું, અને એમ કરીને મને બોલાવવાની કહેતી હતી, અને આ આવી તો એ ક્યાં ગાયબ થઈ ગઈ? તો એ મેડમ છે ને મસ્ત બહુ બોલ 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 કર્યો ને તો એમને ભૂખ લાગી ગઈ વધારે. જો કે મેં બોલ્યું છે એક્ટમાં તો મને ભૂખ નહીં લાગી ને એને ભૂખ લાગી ગઈ. જો મેડમ ખાવા બેઠા છે. આ જુઓ, તમે જોઈ શકો છો, એ મસ્તની મેંગો ખાય છે, જેને જોઈને બધાના મોઢામાં પાણી આવે છે. મારા બી મોઢામાં પાણી આવી ગયું.
પણ તમને નહીં મળવાની.
મેંગોની સુગંધ મારા નાકમાં ગઈ અને મારા મોઢામાં પાણી આવી ગયું. આ બહુ વધારે ઓવર એક્ટિંગ. ફ્રેન્ડ, આજે અમે ફર્સ્ટ ટાઈમ આવી એક્ટિંગ કરી છે ગુજરાતી, અને અમે લેંગ્વેજ પણ થોડીક એવી વાપરી છે. જો કે એવી લેંગ્વેજ છે બી નહીં, અમને આવડતી બી નહીં એવી લેંગ્વેજ, અમને એવી સ્પીચ આવે જ નહીં. તો અમે તમારા માટે એવી લેંગ્વેજ એમ શીખ્યા છે કે બોલ્યા એવી રીતના. જો કે એમાં બી થોડુંક ગડબડ થઈ ગઈ છે, કેમ કે આવે જ નહીં એવી સ્પીચ, આપણે હોય જ નહીં તો. એટલે શીખી છે અમે અને એ કર્યું છે. જો તમે આ વિડીયોને સારો રિસ્પોન્સ આપશો ને, એને બહુ ભાવે.
તમે કહેતા હશો કે છોતરા કેમ ખાય, મને બહુ ભાવે.
જો તમે આ વિડીયોને સારો રિસ્પોન્સ આપશો ને તો અમે આગળ નવા નવા આવા એક્ટ કરીશું. અને તમને આ લેંગ્વેજ ગમે છે કે પછી અમે આજે જે નોર્મલ બોલીએ છીએ એ લેંગ્વેજ, તો તમે કમેન્ટ કરીને કહેજો, તો અમે નેક્સ્ટ હવે કેવા વીડિયો બનાવીએ અમને ખબર પડે. અને સારો લાગ્યો હોય વીડિયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye bye.